વડોદરા શહેરના હાથીખાના પાસે આવેલ રામદેવ પીરની ચાલી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી નોમની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરામાં દર વર્ષે ભૂતળી ચાપા શ્રીનાથ પેટ્રોલ પંપ હાથીખાના પાસે આવેલ રામદેવ પીરની ચાલી ખાતે કાઠિયાવાડી સમાજ દ્વારા ભારે ભક્તિભાવ સાથે ભાદરવી નોમની ઉજવણી કરવામાં આવે છે. આગલા દિવસે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, તો બીજા દિવસે બાબાને નેજા અર્પણ કરી મીઠી પ્રસાદી રૂપે ડેગ ચડાવવામાં આવે છે. બાબા રામદેવ પીર કળિયુગમાં હાજરા હાજર થયો છે, ત્યારે લોકોમાં ભારે આસ્થા બાબા રામદેવ પીર પ્રત્યે રહેલી છે. ત્યારે ભક્તો મોટી સંખ્યામાં અહીંયા આવ્યા હતા અને અહીંયા પોતાની માનતા બાધા પૂરી કરી હતી.
આ રામદેવપીરની ચાલી આવેલી છે કારેલીબાગ ખાતે શ્રીનાથ પેટ્રોલ પંપ પાસે, અને આ લગભગ અમે ઓગણીસો ને છોતેરથી આ ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે. અને આ આ દિવસે ભાદરવા સુદ નોમના દિવસે નેજા ચડાવીએ છીએ રામાપીરના, અને મહાપ્રસાદનો પ્રોગ્રામ રાખીએ છીએ તથા લીલા ઘોડા ચડાવવામાં આવે છે દાદાને. અને જેમ કે આપ જાણો છો કે આ પરેશ મકવાણા જે આપણા રિપોર્ટર છે, દર વર્ષે આ અહીંયા સેવા આપે છે અને આ વર્ષે પણ એમની સાથ સહકાર અને રામદેવપીર મંદિરના ભક્તો, કાઠિયાવાડી સમાજના લોકો અને રામદેવપીર ચાલીના રહીશો તમામના ભેગે મળીને આ ઉત્સવની અમે ધામધૂમપૂર્વક ઉજવણી કરી રહ્યા છીએ.